Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, કપાસની બજારમાં સરકાર અને અંદાજો જે કાંઈ એસોસિએશનો મૂકે પણ મોટો ઘટાડો સાબિત થશે એવો રિપોર્ટ છે. ઉત્પાદનમાં ગઈકાલે આવક 2 લાખ મણ જેવી હતી. 10થી 15 રૂપિયાનો સુધારો હતો ક્વોલિટી મુજબ. આવક 2 લાખ મણ આસપાસ હતી. ખોળમાં 20 રૂપિયાનો સુધારો હતો અને કપાસિયામાં પણ 10 રૂપિયા જેવો સુધારો હતો. કપાસિયા ખોળનો ભાવ 1635 સુધી હતા બ્રાન્ડેડના અને એવરેજ નાની મિલોના 1475થી 1550 હતા. કપાસિયાના ભાવ પણ 660થી 730 જેવા હતા. સૌરાષ્ટ્રમાં કર્ણાટકની 15 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1500 હતા. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 40 ગાડીની આવક હતી અને ભાવ 1350થી 1450 હતા અને કર્ણાટકની 15 ગાડીની આવક હતી અને ભાવ 1450થી 1490 હતા. જ્યારે કાઠિયાવાડમાંથી કડીમાં 50 ગાડીની આવક સામે ભાવ 1460થી 1510 હતા. મેઇન લાઇનમાં 15 ટેમ્પાની આવક હતી અને ભાવ 1450થી 1490 હતા. દેશમાં સતત ચોથા વર્ષે કપાસ ઉત્પાદન ઘટવાનો રિપોર્ટ કેન્દ્રીય કૃષિ મંત્રાલય દ્વારા મુકાયો છે. વર્ષ 2022-23માં 336 લાખ ગાંસડી રૂ, વર્ષ 2023-24માં 325 લાખ ગાંસડી અને વર્ષ 24-25માં એટલે કે ગત વર્ષે 297 લાખ ગાંસડી અને વર્ષ 2025 એટલે કે ચાલુ વર્ષમાં કપાસનું ઉત્પાદન 292 લાખ ગાંસડી થઈ શકે. ચાલુ વર્ષનો અંદાજ પડે એવા ફિલ્ડના ચિહ્નો ક્યાંય જોવા મળતા નથી. કપાસ છેલ્લા 3-4 વર્ષથી ખેડૂતોને ઉત્પાદન અને ભાવ બાબતે કણસાવી રહ્યો છે. કપાસ વાવ્યા પછી ધારેલ ઉત્પાદન ખેડૂતના હાથમાં આવતું નથી. એ રીતે ખેડૂતોના વળતરદાયી બજાર મળે એવા સંજોગો નિર્માણ થતા નથી. એટલે છેલ્લા 2 વર્ષથી કપાસનું વાવેતર પાછળ ધકેલાઈ રહ્યું છે અને છેલ્લા વર્ષથી કપાસની ખેતીમાં ખેડૂતો મથી મથીને કાંઠે આવે છે ત્યાં પાછોતરા વરસાદ કે કમોસમી વરસાદના કપાસના ધારેલ ઉત્પાદનમાં નાવડી કુદરત ડૂબાડી દેશે. એમ સમજો ને કે સપ્ટેમ્બર સુધી કપાસનો પાક ઘણી વખત ખેતરમાં એવો ખીલ્યો હોય છે કે જાણે કોઈની નજર લાગી જાય. જેવો પાછોતરો વરસાદ પડે પછી કપાસના પાટલામાં ફૂલફાલ કરીને ઢગલા થઈ જાય અને ખેડૂતોની આંતરડી કકળાઈ ઉઠે. પણ ખેડૂત કુદરત સામે કંઈ કરી શકતો નથી. ફરી કપાસની માવજત શરૂ કરી નવા ફાલ ફૂલની સેટ બેસાડે ત્યાં ફરી વરસાદનો ભેટો થઈ જાય એટલે ખેડૂત હતો ત્યાંનો ત્યાં રહી જાય છે. કપાસની ખેતીમાં આ રીતે ખર્ચ વધતો જાય છે, સામે ઉત્પાદનમાં કંઈ ભલીવાર રહેતી નથી. સરકાર અને કોટન સંસ્થાઓ ઉત્પાદનોના અંદાજ મૂકવાની મોસમ આવે એટલે ઉછળી ઉછળીને ઉત્પાદનના મોટા અંદાજો મૂકવા લાગે છે, પરંતુ છેલ્લે એ મુજબ ઉત્પાદન થતું નથી. ભલે કપાસના ઉત્પાદનના મોટા અંદાજો આવે પણ ફિલ્ડમાં કોઈ ઓર સ્થિતિનું નિર્માણ થયેલ હોય છે. આ વર્ષની વાત કરીએ તો પહેલી વીણી પછી ઉછેડો અને શેરડી વીણે હારે છે, ત્યાર પછી શિયાળુ વાવેતર કરવા લાગ્યા છે.
આમ સરકાર સ્વદેશી ચીજો વાપરવાની મોટી હિમાયત કરે છે ત્યારે કપાસ ઉપર કે અન્ય જણસી ઉપર મોટી ડ્યુટી નાખીને આયાત કેમ રોકાતી નથી? ડિસેમ્બર 2025 સુધી કપાસની 11% ડ્યુટી હટાવી 0% રૂવાસડી ગાંસડી આયાત કરવાની શું જરૂર હતી? આયાતી કપાસમાં વિદેશી ચીજોની વ્યાખ્યા શું નથી આવતી? આ પગલું સરકારે ન લીધું હોત તો કદાચ ખેડૂતો ઓછા ઉત્પાદનને સારા ભાવ મળવાની તક મળી હોત. કપાસની બજારમાં સામાન્ય વધઘટે ટેકાના 1622 ભાવથી નીચે સરકી ગયા છે. એમાંય સરકાર કપાસના ટેકાની ખરીદી માટે જાતે ઓનલાઈન અરજી કરવાની હતી. એ પ્રક્રિયા ખેડૂતો માટે ખૂબ જ અઘરી રહી પડી હોવાના રિપોર્ટ મળ્યા હતા. આમ ગુજરાતમાંથી એવું લાગે છે cci દ્વારા કપાસની ઓછી ખરીદી થશે. આમેય ખેડૂતો કપાસના ટેકાની ખરીદી કરતાં સટ મંગનીને પટ વાહે જેમ ખુલ્લે પીઠામાં જવાનું પસંદ કરી રહ્યા છે અને લૂંટાઈ રહ્યા છે. હવે આપણે પાછળથી એડની આવકોનો ભાવ જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.